સરખેજ હેરિટેજ સાઇટમાં ગુંબજની ચોરી ક્રાઇમને થઈ જાણ થતાં પોલીસ એક્શનમાં આવી. ડીસીપી અજીત રાજ્યન. ત્રીસ જૂન અને એક જુલાઈની રાત્રે રોજ સરખેજ રોજાના હેરિટેજ સાઇટ છે, ત્યાં કળશ ગુંબજની ચોરી કરવામાં આવી હતી અને આ હેરિટેજ સાઇટમાં ચોરી થઈ છે તેવી જાણ ક્રાઇમને થઈ હતી. ચોરી કરનાર આરોપી મહેસાણા, પાટણ, અમદાવાદ જિલ્લાના છે. આ ચોરી કરતા પહેલા તેઓએ રેકી કરી હતી અને ચોરી પણ ત્યાંના કળશ ગુંબજની કરવામાં આવી હતી. ચોરીમાં માલના અલગ અલગ ટુકડા કરીને વેચવાનો પ્લાન કર્યો હતો, કારણ કે સરખેજ રોજાના ગુંબજ વિશ્વમાં પ્રખ્યાત છે અને આ ગુંબજ પંચધાતુના બનેલા હતા. દોરડા બાંધીને કળશ નીચે ઉતારવામાં આવ્યા હતા. આરોપીઓ સાત અલગ જિલ્લાઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ ચોરી કરેલા કળશના જુદા જુદા ભાગ કાપીને વેચાવાનો પ્લાન બનાવ્યો હતો, તેથી તો પકડાય નહીં. તેમને આ કળશ સોનાના હશે તેવો અંદાજ હતો, પણ તે પંચધાતુના બનેલા નીકળ્યા. પોલીસે અલગ અલગ જગ્યાએ રેડ કરીને ચાર આરોપીની ધરપકડ કરી. તેમના નામ સુરેશ દંતાણી, મુન્ના દંતાણી આરોપી સાથે બીજા બે આરોપીઓ પકડાયા છે. કુલ ચાર આરોપી પકડાયા છે અને ચાર પકડવાના બાકી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ગઈ ત્રીસ જૂનના રાતે અને એક જુલાઈના વહેલા સવારે અ, અમદાવાદ શહેરમાં, અમદાવાદ જે એક વર્લ્ડ હેરિટેજ સિટી છે, એમની અંદર સરખેજ રોઝા કરીને જે એક વર્લ્ડ યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ આવે છે, એ હેરિટેજ સાઇટની અંદર અ, જાણ પડે છે પોલીસનું કે જે એમના પંચતન કલશ હોય છે એ અ, ગુંબજ ઉપર એમની ચોરી કરવામાં આવેલ હતું. અને એ ચોરી એ આખી મોટી, બહુ મોટી હેરિટેજ સાઇટમાં કઈ રીતે થઈ, કેવી રીતે થઈ, એ બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી. એમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા બાતમીના આધારે તેમજ તકનીકી ઉપકરણો આધારે એમના આરોપીઓનો શોધખોળ કરવામાં આવી અને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યો અને આપણે રિકવરી કરવામાં આવી. એ જે સરખેજ રોજા ગુંબજ છે, એમનો એક્રોપોલિસ ઓફ અમદાવાદ નામે એ યુનેસ્કોની લિસ્ટમાં પ્રખ્યાત પણ છે. એ શોધવા માટે અને એનાલિસિસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો, કેમ કે આ જે વિસ્તાર છે એ આજુબાજુ કોઈ રહેણાંક વિસ્તાર નથી અને બહુ એક મોટા વિશાળકાય જગ્યા છે. તો એ કરીને પોલીસ દ્વારા જુદા જુદા જગ્યાઓ રેડો પાડવામાં આવી અને એ રેડોના આધારે મુદ્દામાલની રિકવરી કરવામાં આવી અને સાથ સાથે ચાર આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે અને અમુક આરોપી હજી પકડવા ઉપર બાકી છે.